દેશમાં મોટા ભાગના લોકો રોજિંદા જરૂરિયાતો માટે પાન કાર્ડનો ઉપયોગ કરે છે. બેંક ખાતું ખોલાવવાથી લઈને ઓનલાઈન વ્યવહારો સુધીની દરેક બાબતમાં તે જરૂરી છે. તેથી જ્યારે સરકાર નવો નિયમ લાગુ કરે છે, ત્યારે તેની સીધી અસર સામાન્ય માણસ પર પડે છે. તાજેતરમાં પાન કાર્ડ સંબંધિત 4 નવા નિયમો રજૂ કરવામાં આવ્યા છે, જે ભવિષ્યમાં કોઈ પણ સમસ્યાઓ ટાળવા માટે દરેક ધારકે જાણવું જોઈએ. પાન કાર્ડ ધારકો માટે નવું અપડેટ. સરકારે સ્પષ્ટતા કરી છે કે જો એક જ નામે બે પાન કાર્ડ મળી આવે તો તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ ઘણા લોકોએ ભૂલથી બે પાન કાર્ડ મેળવ્યા હતા, પરંતુ હવે નવો નિયમ દરેકને કડક રીતે લાગુ પડશે. જો કોઈ વ્યક્તિ ઇરાદાપૂર્વક બે પાન કાર્ડ રાખતો જોવા મળે છે, તો તેને દંડ કરવામાં આવશે. તેથી સમયસર તમારા પાન કાર્ડની સ્થિતિ તપાસવી જ શ્રેષ્ઠ છે. આનાથી મોટા નાણાકીય નુકસાનને અટકાવી શકાય છે. ડુપ્લિકેટ પાન કાર્ડ રાખવા માટેના નિયમો. સરકારના નવા નિયમ મુજબ એક જ નામે બે પાન કાર્ડ રાખવાને હવે ગુનો ગણવામાં આવશે. કલમ 272 બી હેઠળ ઓછામાં ઓછા 1000 રૂપિયાથી 10,000 રૂપિયા સુધીનો દંડ લાદી શકાય છે. જો કોઈ વ્યક્તિએ ભૂલથી બે પાન બનાવી લીધા હોય, તો તેઓ આવકવેરા વિભાગની વેબસાઇટ પર જઈને તાત્કાલિક વધારાનો પાન સરેન્ડર કરી શકે છે. સામાન્ય રીતે પાન કાર્ડ સ્વૈચ્છિક રીતે સરેન્ડર કરવાથી કોઈ દંડ થતો નથી. તેથી આ પ્રક્રિયા સમયસર પૂર્ણ કરવી મહત્વપૂર્ણ છે. પાન કાર્ડ છેતરપિંડી પર કડકતા. પાન કાર્ડ છેતરપિંડીના કેસોમાં તીવ્ર વધારો થયા બાદ સરકારે ચેતવણી જારી કરી છે. ક્યારેય અજાણ્યા સાથે તમારો પાન કાર્ડ નંબર શેર ના કરશો. જો તમને ફોન પર અથવા કોઈ લિંક દ્વારા તમારો પાન અપડેટ કરવાનું કહેવામાં આવે, તો તાત્કાલિક સાવચેત રહો, કારણ કે સરકારી વિભાગો ક્યારેય ફોન કોલ પર વ્યક્તિગત માહિતી માંગતા નથી. હંમેશા આધિકારિક વેબસાઇટનો ઉપયોગ કરો. આધાર અને પાન લિંકિંગ હવે ફરજિયાત. સરકારે પાન કાર્ડને આધાર સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે. જે વ્યક્તિઓના પાન હજુ સુધી તેમના આધાર નંબર સાથે લિંક થયા નથી, તેઓ ટૂંક સમયમાં નિષ્ક્રિય થઈ શકે છે. આમ કરવામાં નિષ્ફળતા બેન્કિંગ કામગીરીમાં વિક્ષેપ પાડી શકે છે અને આવકવેરા રિટર્ન ફાઇલ કરવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. તેથી પાન અને આધાર લિંકિંગની તાત્કાલિક તપાસ કરવી જોઈએ. જો બંને કાર્ડ પર નામ કે જન્મ તારીખમાં વિસંગતતા હોય, તો પહેલા સુધારો કરો અને પછી લિંકિંગ પ્રક્રિયા શરૂ કરો. ખોટી માહિતી આપવા બદલ દંડ. સરકાર માને છે કે ઘણા લોકો પાન કાર્ડ માટે અરજી કરતી વખતે ખોટી માહિતીનો ઉપયોગ કરે છે. નવા નિયમમાં જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિ જાણી જોઈને ખોટી માહિતી આપે છે, તો તેને 25,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. જે કોઈ બીજાના પાન કે ઓળખ કાર્ડનો દુરુપયોગ કરશે, તેને 1 લાખ રૂપિયા સુધીનો દંડ અને 3 વર્ષ સુધીની જેલની સજા થશે. તેથી હંમેશા તમારી માહિતી ચોક્કસ અને સુરક્ષિત રાખો. આધાર અને પાન લિંકિંગ હવે ફરજિયાત. પાન કાર્ડ છેતરપિંડી પર કડકતા.
દેશમાં મોટાભાગના લોકો રોજિંદા જરૂરિયાતો માટે પાન કાર્ડનો ઉપયોગ કરે છે. બેંક ખાતું ખોલાવવાથી લઈને ઓનલાઈન વ્યવહારો સુધીની દરેક બાબતમાં તે જરૂરી છે. તેથી જ્યારે સરકાર નવો નિયમ લાગુ કરે છે ત્યારે તેની સીધી અસર સામાન્ય માણસ પર પડે છે. તાજેતરમાં પાન કાર્ડ સંબંધિત 4 નવા નિયમો રજૂ કરવામાં આવ્યા છે, જે ભવિષ્યમાં કોઈપણ સમસ્યાઓ ટાળવા માટે દરેક ધારકે જાણવું જોઈએ. દેશમાં મોટાભાગના લોકો રોજિંદા જરૂરિયાતો માટે પાન કાર્ડનો ઉપયોગ કરે છે. બેંક ખાતું ખોલાવવાથી લઈને ઓનલાઈન વ્યવહારો સુધીની દરેક બાબતમાં તે જરૂરી છે. તેથી જ્યારે સરકાર નવો નિયમ લાગુ કરે છે ત્યારે તેની સીધી અસર સામાન્ય માણસ પર પડે છે. તાજેતરમાં પાન કાર્ડ સંબંધિત 4 નવા નિયમો રજૂ કરવામાં આવ્યા છે, જે ભવિષ્યમાં કોઈપણ સમસ્યાઓ ટાળવા માટે દરેક ધારકે જાણવું જોઈએ.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.